કેટલું જોરદાર લુંખું દેખાય કેરીઓનું. તો પછી આવડીને જઈએ આપણે. હવે વિડીયોમાં ધ્યાન નહીં આપણું સહેજે. જય માતાજીને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા બ્લોગમાં. તો જો આજે આપણો બ્લોગ આપણે સાંજે 5 વાગે ચાલુ કર્યો છે, કારણ કે આખો દિવસ ફ્રી નતો એટલા માટે. શું શું કરે? અરે ભાઈ, આ શું કરે? કોનો ગલ્લો હે? કોનો ગલ્લો હે? देखो बहुत पैसा आ गया इसके पास, देखो सोने की चैन, पैसा। કોને લોના? હા, દાદા ના દેજે. હા, પણ આપણે તમાકુ પાડ નાખી તો શું તને ખબર હે? તમાકુ પાડ દીધી ખેતમ. અહીંયા ટ્રેક્ટર નહીં આવ્યું બાપા, તમાકુ પાડી તમાકુ. હા ચલો અંશુન રમવા દો. આપણે જઈએ ખેતરમાં. આપણે કંઈક 2-3 દિવસ જેવું થયું કે તમને, એટલે ખેતરમાં જઈએ હતા. હે બાળવા લાગુ
આમાં વિડીયો આવી જ નહીં.
હા આવીને લ્યો. ગયા જેમ ઉતાર, ગયા જેમ વોઇસ ઓવર કરશે. લે લે દેખલો, લે પાડી આલું. હે હે લે. ચલો હું તમને અત્યારે આમ વાતાવરણ બી સારું છે, વ્યૂ પણ સારો આવશે, તો અવાજ ઉપર એક જોરદાર વ્યૂ બતાવું તમને આખા ખેતરનો અને ચારે બાજુનો. તો રેડી થઈ જાય બધા વ્યૂ જોવા માટે. તમને વ્યૂ બતાવું. આપણે ઉપર આવી ગયા છે. જો તમને વ્યૂ બતાવું જોરદાર. પહેલાં તો જો આપણા બાજુનું પાણી અંદરથી અહીંયા પાણી આવે. આ જો ઊંડી ઠેક લગી નીચે છે. તમને વ્યૂ બતાવો આખો. હા જો હવે માટી જમા થઈ ગઈ અંદર કાઢી હતી. અંદર માટી તો છે જ. જો અહીં તમારા ખેતરનો આપણે વ્યૂ આવો આબો આપણો અહીં ખેતરનો છે એટલે અહીં ચલો જોરદાર ને મસ્ત વ્યૂ આવે. જો તમે ખાલી. હા પેલો તો જોરદાર વ્યૂ આવે. નહીં ક્યારે ઝૂમ કરીને બતાવું, દેખાય તો દેખાઈ ગઈ, દેખાઈ ગઈ ક્યારે? જેને ખાઈ હોય જે સબસ્ક્રાઈબર ને આવી જાવ આપણા ખેતરમાં, ખવડાવીએ ક્યારે તમને. ત્યાં આની ઉપર હું તમને એક ચડીને બતાવું આખો વ્યૂ. આપણે ચડી ગયા આની ઉપર. એટલે અહીં તો પેલું કેરીઓ મસ્ત જોરદાર દેખાય. અહીં કેટલું જોરદાર લુંખું દેખાય કેરીઓનું. આહા, બીક લાગે પણ હો, કેમ કે જો કદાચ વિડીયો જોન હોય તો આ સાઈડ પણ પડી શકાય, આ સાઈડ પણ પડી શકાય અને આમાં પણ પડી શકાય. તો આપણે જોડે પડવાના જ ત્રણ ઓપ્શન છે, ત્રણે ત્રણ ખોટા જ છે, પણ ત્રણ ઓપ્શન છે એમ પડવા નહીં. એટલે નીચે જતું થોડું થોડું ખેડવું પડશે. જો એને આપણી તમાકુ કેટલી જોરદાર દેખાય છે, ઝૂમ કરીએ થોડું. હા હા, દિલ ખુશ થઈ જાય ને બધું જોઈને આમ. આ હા હા હા. છોકરા અહીંયા ગામડામાં છોકરા જો ખેતર રહીને ઘેર જાય છે. ત્રણેયનું ઓળખું ઘર આમ સીધો રસ્તો જ છે એમને ઘેર જવાનો, પણ એ આમ ખેતરમાં રહીને જશે. જો ખાલી આ હમણો વચ્ચોમાં આવી ગયો, આમ વચ્ચોમાં નહીં પણ કમ્પ્લીટ જગ્યાએ હમણો. બાકી સનસેટ તો આપણે તમને આપણે નીચે ઉતરીને બતાવું કેટલો જોરદાર દેખાય છે. સનરાઈઝ પણ સારી જ દેખાય, પણ સનસેટ તો કંઈક જોવાની અલગ જ મજા આવે, જોડે જ પડે. હા ભાઈ, હું પડે તેનો વધુ નહીં પાણી, આ ફોન બગડી જાય. ભાઈ મારા એક ભાઈબંધ છે અને વચ્ચે બચારો આઈફોન લાવ્યો હતો અને દ્વારકા ફરવા ગયો હતો. તે જેવો બચારો ગોમતીમાં નાહવા ગયો ને આઈફોન લઈને, તો સ્વિચ ઓફ થઈ ગયો, ખબર નહીં શું થયું બિચારાને, પ્રોબ્લેમ પડે. ત્યાં મને પછી વધારે બીક લાગી. આઈફોન જો બંધ થઈ જતા પછી મારા ફોનની કોઈ વેલ્યુ જ નહીં પાણીની આગળ. એટલે આપણે પાણીમાં રિસ્ક પૂછું લેતા જ નહીં મોબાઈલનું. હવે ઉતરી જઈએ. હવે આપણે ઘરે જઈએ, ઘરે જઈને બેસા બેસા દોડાઈએ. ત્યાં પપ્પા બહાર બહાર ગમ ગયા, એટલે આપણે હું અત્યારે આવવાનો પ્લાન તો કોઈ હતો જ નહીં ખેતરમાં, પણ 2-3 દિવસ થયા ખેતરમાં આવ્યો નહોતો, એટલા માટે જ આવ્યો હું ખેતરમાં. એટલે બાકી આ તમને વ્યૂ કેવું લાગ્યું કમેન્ટ કરી દેજો ફટાફટ. હવે આપણે નીચે ઉતરી જઈએ. આપણે પાઇપ છે આવડી, આના પર હેડી જોઈએ. પહેલાં ચપ્પલ નીચે નાખી દઈએ. ચલો ચપ્પલ નાખી દઈએ, આપણે ટ્રાય કરીએ હેડવાનો, લગભગ હેડી જશે. પણ જો કદાચ વિડીયોમાં ધોરણ વધારે ગતું રહ્યું તો પડવાની શક્યતા ખરી. જોઈ લઈએ ફટાફટ. હાલમાં આપણે જે વિડીયો શૂટ કરીએ છીએ પછી બહુ ઓછા ચાર્જિંગમાં સેટ શૂટ કરીએ, એ કંઈ 11% ચાર્જિંગ છે. શું કહે, શૂટ તો કરીએ આપણે તમારા માટે. ચલો આપણા પાઇપ પર હેડી જોઈએ, લગભગ બેલેન્સ થઈ જ જાય છે. જો પડી હાડી ગયો, જો કમ્પ્લીટ છે તે અહીં સુધી આવી ગયો, હેડતો હેડતો આમે જે દેખાતું હતું નહીં. જો પછી આવડીને જઈએ આપણે. હવે વિડીયોમાં ધોરણ નહીં આપણું સહેજે. જો કમ્પ્લીટ આવી જાય, બીક ને અમુક વાર પડી જવાય. તમને ઉપર ચડીને એક વ્યૂ બતાવી દઉં મસ્તન. હવે પાછા ફટાફટ જતા રહીએ હવે. હા હા, પાછળનો સનસેટનો વ્યૂ કેવો કહી દેજો, કદાચ કેમેરો ચહેરે જતો છે. હા હા હા, જોરદાર આપણું ગામ સામે દેખાય. જો ખાલી કેટલો જોરદાર સનસેટનો વ્યૂ આવે છે. જો પહેલાં એને કેટલો જોરદાર, એને પેલા કરતાં વધારે એને સારો વ્યૂ આવે. જો આપણે પેલ બાજુ પણ જઈએ, અહીંયા ઊભા ઊભા જોઈએ કેવો વ્યૂ આવે.
બધા વાયર બાયર બધું જ છે. હા હા, જુઓ તમે એનો વ્યૂ કેટલો જોરદાર હે. હા હા, ગાઈસ, ડ્રોન શૂટ લેવાનો હોય ને આપણે અહીંયા, દરેક અહીંયા કંઈક બેઠા હોય કે બાજુ પર પણ બેઠા હોય અને ફોટો પાડવો હોય ને જોરદાર, આમ સામે ડ્રોન વચ્ચે, તો કંઈક અલગ જ ફોટો આવે. આપણે ડ્રોન લાવવાનું વિચારીએ, પણ તમે સપોર્ટ કરો તો આપણે ડ્રોન લાવીશું. બીજો તમને એક ચકલી બતાવું, દેખાય? જો એટલે કેટલું મસ્ત દેખાય. આપણા ખેતરમાં ચકલી બેઠા કેટલું મસ્ત લાગે. બાકી આ વ્યૂ કેવો લાગે તમે બધા કોમેન્ટ કરી દેજો. ચલો હવે ઉતરીને જઈએ ઘરે. બાકી બેહવાની તો મજા આવી જાય ઉપર ઊંચાઈ પર. તો હવે નીકળીએ ઘર બાજુ. આપણે થોડુંક વિડીયો મોડા સુધી થોડુંક વધારે ચાલુ રાખ્યો, નકર જો ઓડે આપણા ઘર લગીને ઠેકનું બાઇક ગયું. હવે વાંધો નહીં, હેડતા જતા રહીશું. હેડા બીક તો ખરી હો, પડવાની છે. હવે પડી જાત. ચલો, કશું થયું નહીં, કમ્પ્લીટ આવી ગયા. ચલો ચલો હવે નીકળીએ ઘર બાજુ. હવે આપણે ઉપર એક શૂટ લેતા હતા ને ત્યારે કેમેરા ઓટોમેટિક બંધ થઈ ગયો, સ્ટોરેજ ફૂલ થઈ ગયો. અને આપણી મોબાઈલની સ્ટોરેજ છે 256 જીબી. તમે વિચારો, 256 જીબી સ્ટોરેજ ફૂલ થઈ ગઈ. જો આપણે વર્ષ પહેલાં બ્લોગિંગ બંધ ના કરી હોત ને તો મમ્મીની મેમરીઝ થોડીક આપણી જોડે હોત, મમ્મીના થોડા ઘણા વિડીયો હોત આપણી જોડે. અત્યારે મારી જોડે મમ્મીનો કોઈ પણ વિડીયો છે જ નહીં. અને કદાચ પેલા બ્લોગમાં હતા, પણ એમાં મેં શું કર્યું હતું ભૂલથી, પછી બધા વિડીયો ધીમે ધીમે ડિલીટ કરી દીધા, બંધ કર્યું હતું મેં પૂછ્યું બ્લોગિંગ એટલા માટે. અત્યારે મમ્મીના અમુક અમુક ફોટા જ છે, ફોટા બી બહુ ઓછા છે, પણ દર બ્લોગ બનાવતો હોત ને તો ઘણા બધા વિડીયો અને ઘણી બધી મેમરીઝ હોત મમ્મીની આપણી જોડે. પણ ત્યાં બધા લોકો બહુ ચીડો ચીડો કરતા હતા, મેં પછી બંધ કરી દીધું હતું. પણ હવે પછી મેં શરમ છોડી દીધી, જો કશું નહીં કરીએ તો પણ લોકો કહેશે, કંઈક કરીશું તો પણ કહેશે, એટલે લોકો પર ધ્યાન આપવાનું છોડી દીધું આપણે.
રાતનું જમવાનું આપણે જમી લીધું છે, તો હવે એડિટિંગ કરીને ઊંઘી જઈએ. જો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવા હોય તો ચેનલ કરજો subscribe. Thanks for watching. Okay, bye.